Welcome to Maru Rasodu. આજે આપણે ખોપરાની સાઉથ ઇન્ડિયન ચટણી બનાવીશું, જે તમે ઈડલી, ઢોસા, ઉત્તપા કે મેંદુવડામાં આવી રીતે બનાવી શકો છો. તો ચટણી બનાવવા માટે મેં થોડાક ડાળિયા લીધા છે, લીમડાના પાન, એક આવી રીતે કાપીને મરચું લઈ લીધું છે, જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને નાળિયેર, અડધી કાચની નાળિયેર લીધી છે મેં, અને થોડી કોથમીર. તો મિક્સર જારમાં આ બધા મસાલા આપણે ઉમેરી દઈશું. મીઠું ઉમેરીશું અને કોથમીર. કોથમીર ઉમેરવાથી થોડી ગ્રીન ચટણી બનશે. જો તમારે વ્હાઈટ બનાવવી હોય તો કોથમીરને સ્કીપ કરી શકો છો. અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીને ચટણીને આપણે પીસી લઈશું. તો આવી રીતથી ચટણી બનીને તૈયાર છે. આવી રીતે મેં એક બાઉલમાં કાઢી દીધી છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો 1 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. એમાં રાઈ, જીરું અને મેથીનો વઘાર મૂકીશું. તો આ રીતથી આપણે વઘાર કરીશું. રાઈ કકડે એટલે 1/4 ટીસ્પૂન જેટલા મેં અડદની દાળ લીધી છે એ ઉમેરીશું. એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અડદની દાળ થોડીક બ્રાઉન જેવી થાય પછી આપણે લીમડાના પાન ઉમેરીશું. હવે આ જે વઘાર છે એ ચટણી પર રેડી દઈશું. તો આ રીતથી આપણી સાઉથ ઇન્ડિયન ચટણી બનીને તૈયાર છે. તમે પણ આ રીતથી બનાવજો, ખૂબ સરસ બને છે. અને મારો વિડીયો જો પસંદ પડે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.